નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે જે dhoran 10ની dritiya pariksha 2025 શરૂ થઈ ચૂકી છે, તે dritiya pariksha 2025નો જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયની અંદર જે બે ગુણના most imp પ્રશ્નો છે તે પ્રશ્ન અને તેમના સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે બે ગુણના most imp પ્રશ્નો જે છે તે વિજ્ઞાન વિષયની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તમારા દરેક મિત્રો અને દોસ્તો સુધી આ વિડીયો જે છે શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ જે પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી શકે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 10ના dritiya pariksha 2025 માટેના વિજ્ઞાન વિષયના જે બે ગુણના most imp પ્રશ્નો છે તે. એમાં પહેલો સવાલ, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે શા માટે? તો આ પ્રશ્ન છે એનો ઉત્તર પણ અહીંયા તમારે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ, આયનીય સંયોજનોના કોઈ પણ બે સામાન્ય ગુણધર્મ લખો. ત્રીજો most imp પ્રશ્ન છે કે તફાવત, ધમની અને શિરા વચ્ચેનો જે તફાવત છે આ પણ imp પ્રશ્ન છે. ત્યાર પછી ચોથો સવાલ છે, પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ. તો આ પણ એક most imp પ્રશ્ન આપણે અહીંયા કહી શકીએ. ચાલો, ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો આંખની સમાવેશી ક્ષમતા, સિલિયરી સ્નાયુઓનું કાર્ય. સાતમો સવાલ છે કે વિદ્યુત કોષનું સંયોજનની આકૃતિ દોરવાની છે અને પ્લગ કળ જે છે એની સંજ્ઞા દોરવાની છે. ત્યાર પછી સી એની અંદર છે કે જોડાણ વગર એકબીજાને તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 2C વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડશે. ત્યાર પછી છે ચલિત અવરોધ. ચાલો, તો એના આકૃતિઓ અને સંજ્ઞાઓ જે છે તે આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે આઠમો સવાલ, 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 2 અંશ સેલ્સિયસ વિદ્યુત ભાર લઈને જવા માટે કેટલું કાર્ય કરવું પડશે? મિત્રો, dhoran 10ની આજે વિજ્ઞાન વિષયની સફળતાનો શંખનાદ નામની સિરીઝ હેઠળ આપણે જે dritiya pariksha 2025ના most imp પ્રશ્નપત્ર વિથ સોલ્યુશન મૂકેલા છે તે પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે માત્ર 10 રૂપિયામાં મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી બે ગુણના જે પ્રશ્નો છે એમાં આગળ આપણે most imp પ્રશ્ન જોઈએ તો નવમો સવાલ છે, ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. ચાલો, ત્યાર પછીનો દસમો સવાલ છે, તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. આ પણ બે માર્ક્સના જે પ્રશ્નો છે તેની અંદર most imp પ્રશ્ન છે, દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય કરી લેવો. ત્યાર પછી છે 11મો સવાલ, જૈવિક વિશાલન વિશે ટૂંકમાં સમજાવો. તો આ જૈવિક વિશાલન વિશેની માહિતી પણ આપણને અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી 12મો સવાલ, નીચે આપેલ મનુષ્યની ઉત્સર્જન તંત્રની આકૃતિમાંથી એ, બી, સી અને ડી ભાગોના નામ જણાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલા છે. ત્યાર પછી 13મો સવાલ, જમણા હાથના અંગૂઠાનો નિયમ સમજાવો. તો અહીંયા એ પણ આપણે દર્શાવેલો છે. તો મિત્રો, આજે dhoran 10નો જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયના બે ગુણના જે most imp પ્રશ્નો છે તે આપણે અહીંયા જોયા, અને આ most imp પ્રશ્નો છે તેનો અભ્યાસ દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય કરી લેવો, જે તમારી પરીક્ષા માટે, આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.